પોરબંદર ખાતે પોલિયો વિરોધી રસીકરણ ઝુંબેશનો પ્રારંભ થયો છે. કલેક્ટર દ્વારા બાળકોને પોલિયોના ટીપા પીવડાવી આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત ઝીરોથી પાંચ વર્ષની વયના જૂથના ત્યાસી લાખ બોતેર હજારથી વધુ ભોલકાઓને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર એક લાખ તેત્રીસ હજાર નવસો છપ્પન આરોગ્ય કર્મીઓ સેવારત રહીને રાજ્યના તેત્રીસ હજાર ચારસો નેવ્યાસી પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાશે. ત્યારે પોરબંદરમાં પણ કલેક્ટર કેડી લાખાણીએ બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે ત્રેવીસ જૂન અંતર્ગત જિલ્લામાં પોલિયો વિરોધી રસીકરણનો પોરબંદરની લેડી હોસ્પિટલ ખાતેથી પ્રારંભ કરાવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત ઝીરોથી પાંચ વર્ષની વય જૂથના બાસઠ હજારથી પણ વધુ બાળકોને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર એક હજાર ત્રણસો પાંત્રીસ આરોગ્ય કર્મચારીઓ સેવારત રહીને જિલ્લાના ત્રણસો ચોર્યાસી પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાયા હતા. તારીખ ચોવીસ અને પચીસ જૂનના દિવસે આરોગ્ય કર્મીઓ હાઉસ ટુ હાઉસ ફરીને ઝીરોથી પાંચ વર્ષના ભોલકાઓને પોલિયોના ટીપા પીવડાવશે. જિલ્લામાં તમામ વિસ્તારો આવરી લેવામાં આવે તેવા આયોજનના ભાગરૂપે આડત્રીસ મોબાઈલ બૂથ, ઓગણીસ ટ્રાન્ઝિટ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. ભારત સરકાર દ્વારા પોલિયો નાબૂદી માટે અનેક પગલાઓ લેવામાં આવી રહ્યા છે, જેથી પોલિયોને નાબૂદ કરી શકાય. પોલિયોને રોકવા માટે રસીકરણ એકમાત્ર શ્રેષ્ઠ ઉપાય છે, કારણ કે પોલિયોનો કોઈ ઈલાજ નથી. સ્વચ્છતાનો અભાવ આ વાયરસને જન્મ આપે છે, જે સંક્રમિત પાણી, ખોરાક કે વ્યક્તિના ચેપ લાગવાથી ફેલાય છે. આ વાયરસ આપણા મોઢા કે નાક દ્વારા શરીરમાં પ્રવેશે છે, જેથી આપણા ગળા અને આંતરડામાં ફેલાય છે. કેટલાક કિસ્સાઓમાં તે મગજ અને કરોડરજ્જુમાં પણ પ્રવેશ કરે છે અને લકવાનું કારણ બને છે. નિપુલ પોપટ, Porbandar Times.
Karamta જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જિલ્લા આરોગ્ય અધિકારી. આથી જાહેર જનતા જોગ અપીલ કરવામાં આવે છે કે આજે પોલિયોનો દિવસ, જે કહેવાય કે રાષ્ટ્રીય પોલ- પોલિયો દિવસ તરીકે સમગ્ર ભારતમાં સારામાં સારી રીતે ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં પોરબંદરમાં બાસઠ હજાર બાળકો છે, જીરોથી પાંચ વર્ષના બાળકો, ને જેમાં ટોટલ બૂથ ત્રણસો ચોર્યાસી, ફિક્સ બૂથ ત્રણસો સિત્યાવીસ, મોબાઈલ બૂથ આડત્રીસ, ટ્રાન્ઝિટ બૂથ ઓગણીસ અને સ્ટાફ, એને કહેવાય હ્યુમન રિસોર્સ, ચૌદસો જેટલો છે. અને તમામ અમારી આરોગ્યના તમામ કર્મચારી આજે કરો યા મરો, એ પણ પોલિયોનો કેસ ન આવે એના માટે ખૂબ જ પોતાની જાતથી સવારે છ વાગ્યેથી ટોટલ બૂથ, જેને કહેવાય કે સમગ્ર આપણા જિલ્લામાં તમામ ગામડે ગામડે પણ, જેને કહેવાય સાત વાગ્યાનો ટાઈમ છે અને આઠ વાગ્યાથી રેગ્યુલર બધી જગ્યાએ સમયસર શરૂ થઈ રહ્યો છે, થઈ ગયો છે. માટે આથી અમારી ખાસ જાણ છે કે કોઈ પણ બાળકો બહાર ગામથી આવેલા હોય, સગાવાલાના બાળકો હોય અથવા કોઈ વાડી વિસ્તારના બાળકો હોય, તો ખાસ અમારી એક ઝુંબેશ રૂપે અમારા તમામ સ્ટાફને સપોર્ટ કરે અને પોલિયાના બે ટીપા પીવડાવે એવું ખાસ અમારા તરફથી એક જાહેર અપીલ છે. Thank you.
Booth ઉપર ન પહોંચ્યા.
એના માટે કોઈ ખાસ વ્યવસ્થા પછી?
બૂથ ઉપર ન પહોંચે તો એના માટે થઈને કાલનો દિવસ, જેને કહેવાય કે બીજો અને ત્રીજો દિવસે ઘરે ઘરે જઈને તમામ સ્ટાફ, જેને કહેવાય કે સારી રીતે પોલિયાના ટીપા પીવડાવી દે છે.
સાહેબ, આ ઝુંબેશનો પ્રારંભ કોને કરેલો?
આ ઝુંબેશનો પ્રારંભ પોલિયાનું જ્યારે વેક્સિનેશન, પોલિયાના કેસ નીકળતા હતા એ સમયે સરકાર દ્વારા ફૂલ ઇમ્યુનાઇઝેશન તરીકે વેક્સિન.